નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. ભારતીય સંસ્કૃતિની આગવી અને અલૌકિક ઓળખ આપતી આપણી પુરાતન સંસ્કૃત ભાષાએ ભારતીય જીવન અને માનવ સભ્યતાની દેશ વિદેશમાં પણ પુરાતન ભાષા તરીકે ખ્યાતિ મેળવી છે. આણંદ જિલ્લાના પેટલાદ ખાતે 100 વર્ષ પહેલા સ્થાપના કરવામાં આવેલી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય અત્યાર સુધીમાં હજારો ઋષિકુમાર તૈયાર કરી સંસ્કૃત ભાષાને જીવંત રાખી તેને આગળ વધારી રહ્યા છે. ત્યારે 102 વર્ષની લાંબી સફર કરનાર નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો, જેમાં સમારંભના અધ્યક્ષ તરીકે પરમ પૂજ્ય સ્વામી ડોક્ટર સંત વલ્લભદાસજી, મુખ્ય અતિથિ કલેક્ટર પ્રવીણ ચૌધરી, ધારાસભ્ય કમલેશભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કૃત પાઠશાળા, નારાયણ સંસ્કૃત પાઠશાળા પેટલાદ 102 વર્ષ પૂર્ણ કરી રહી છે.
Yogakshemo Vahamyaham. Morning everyone, respected chief guest, dignitary, principal sir, teachers and all my dear friends.
અહીંનું જે વાતાવરણ છે, વેદ, યજ્ઞ, કર્મકાંડ, જ્યોતિષ, Puran વગેરે શાખા પ્રશાખાઓ સાથે સંસ્કૃતનું જે અધ્યયન અધ્યાપન થઈ રહ્યું છે, મારી દ્રષ્ટિએ આ ખરેખર
Today we are discussing on importance of Sanskrit language. What is Sanskrit language? Sanskrit is one of the oldest language in India. It is mother of all languages. Sanskrit is considered to be the language of the gods.
રાષ્ટ્ર નિર્માણનું કાર્ય છે.
The Sanskrit language is very beautiful, simple and easy to understand.
સ્વાવલંબી અને વિશ્વગુરુ બની શકે એવા રાષ્ટ્રની ભૂમિકા A સંસ્કૃતના માધ્યમે, Sanskrit અધ્યયન અધ્યાપનના માધ્યમે Petlad નગરની અંદર છેલ્લા 100 વર્ષથી થઈ રહી છે.
The literary compositions of the great poets like Kalidas, Banabhatta and Mahakavi Bhasa are in Sanskrit.
આ પાઠશાળામાં Dongreji Maharaj જેવા, Krishnashankar Shastriji જેવા મનીષીઓ તૈયાર થયા છે અને ભવિષ્યમાં પણ એવા જ મનીષીઓ તૈયાર થશે એવું આજનું અહીંનું વાતાવરણ છે.
Sanskrit is very beneficial to use in computers. By studying Sanskrit, our speech gets clearly. Sanskrit is a symbol of the culture of India. In our
Joshi Jaswant Kumar છે. હું આ પાઠશાળામાં જ્યોતિષ વિષય ભણાવું છું. આજ રોજ આ મહાવિદ્યાલયમાં વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સાથે સાથે સમાવર્તન સંસ્કાર અને જે આ વર્ષ દરમિયાન જે જે વિદ્યાર્થીઓએ રાજ્યસ્તરીય સ્પર્ધાઓમાં યુનિવર્સિટીમાં જેને નંબર મેળવ્યો છે એ દરેક વિદ્યાર્થીનું પ્રતિભા સન્માન તેમજ વ્યાસ અને નારાયણ ઉપાધિ આપીને અમે એમનું સન્માન કરી રહ્યા છે. સાથે સાથે આ વિદ્યાલયના વિદ્યાર્થીઓ જે પ્રાચ્ય છાત્રો છે તેમણે જે કંઈ પોતાની પ્રસિદ્ધિ આ પાઠશાળાને અપાવી છે પોતાના નામ થકી, તેમનું પણ અમે અત્યારે સન્માન કરવા જઈ રહ્યા છે. સાથે સાથે અહીંયા પધારેલ મહાનુભાવો દરેકનું અમે અતિ સુંદર રીતે તેમાં ભવ્ય રીતે સ્વાગત અને એમનું પણ માન સન્માન સાથે એમનું પણ સન્માન કરી રહ્યા છે. આજ રોજ આ મહાવિદ્યાલયની અંદર વિવિધ પ્રકલ્પો સાથે આ વાર્ષિક ઉત્સવનું આયોજન ખૂબ જ સુંદર રીતે થઈ રહ્યું છે.
Wish all students this language.
જયતુ Bharatam. આજે આ સંસ્કૃત મહાવિદ્યાલય પોતાના 102 વર્ષ પૂર્ણ કરીને આવતીકાલે 103મા વર્ષમાં એ પ્રવેશ કરશે.
Sanskrit takes us into ancient art. Sanskrit has served as an expressive language and a symbol of the nation's integrity. Thank you. Jai Sanskrit, Jai.
પરિવાર ભેગો થઈ અને દિવ્ય અને ભવ્ય આ વાર્ષિકોત્સવ ઉજવી રહી છે. એવું છે કે ભારતીય સંસ્કૃતિનું જતન અને રક્ષણ કઈ રીતે થાય. સૌથી વધારે ઋષિકુમારોને નિઃશુલ્કપણે વેદ, વ્યાકરણ, જ્યોતિષ વગેરે વિષયોનું શિક્ષણ દિવ્ય છે અને જે આ વિદ્યા ઋષિકુમારો શિક્ષણ પ્રાપ્ત કરે છે એનો આ દીક્ષાંત સમારોહ હોય છે. એ ઋષિકુમારોનું અમે વિશેષ પ્રકારે સન્માન પૂજન કરી રહ્યા છીએ, કારણ કે મને ખ્યાલ છે કે આ અમારો ઋષિકુમાર વિશ્વના ખૂણે ખૂણે જશે અને ભારતીય સંસ્કૃતિનું જતન કરશે, રક્ષણ કરશે. એ ભાવ સાથે હું અને મારો સંપૂર્ણ પરિવાર ભેગો મળી અને આ પ્રકારનું સન્માન કરી રહ્યા છે. મારું નામ
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.